નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે જીએસઆરટીસી ડ્રાઈવરની ઓફિશિયલ જાહેરાત પડી ગઈ છે. ટોટલ જગ્યાઓ છે ડ્રાઈવરની ભરતી માટે ટોટલ ચાર હજાર બાસઠ જગ્યાઓ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે છ નવ બે હજાર ત્રેવીસ. આપણે તેની વિગતવાર માહિતી જોઈ લઈએ કે શું જાહેરાત પડી છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, રાણીપ બસ સ્ટેન્ડ, રાણીપ, અમદાવાદ દ્વારા આ જાહેરાત પાડવામાં આવેલ છે. જેમાં મિત્રો, જાહેરાતમાં જોવા જઈએ તો જાહેરાતની વિગત છે, ડ્રાઈવરની ભરતી છે, ફિક્સ પગાર છે પાંચ વર્ષ માટે અઢાર હજાર પાંચસો રૂપિયા અને ટોટલ જગ્યાઓ છે ચાર હજાર બાસઠ. મિત્રો, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે સાત આઠ બે હજાર ત્રેવીસથી છ નવ બે હજાર ત્રેવીસ સુધી રાત્રે બાર વાગ્યા સુધીમાં તમારે અરજી કરી દેવાની રહેશે અને અરજીપત્રકની ફી સ્વીકારવાનો સમયગાળો છે સાત આઠ બે હજાર ત્રેવીસથી આઠ નવ બે હજાર ત્રેવીસના બાર વાગ્યા સુધી. બીજું મિત્રો, જગ્યાઓ જોઈ લઈએ તો જગ્યાઓમાં બિન અનામત વર્ગ માટે એક હજાર ચોર્યાસી, સામાન્ય અને મહિલાઓ માટે પાંચસો બત્રીસ, એટલે ટોટલ આપણે જોવા જઈએ તો કુલ જગ્યાઓ છે ચાર હજાર બાસઠ જગ્યાઓ છે, જેમાં બિન અનામત, ઈડબ્લ્યુએસ માટે, ઈબી સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ માટે, અનુસૂચિત જાતિ માટે, અનુસૂચિત જનજાતિ માટે, એ રીતે કુલ જગ્યાઓ અને માજી સૈનિક માટે પણ અનામત રાખવામાં આવેલ છે. હવે મિત્રો, બીજી અહીં એક માહિતી લેવાની છે કે આ જે જગ્યાઓ છે છસો ઇઠ્યોતેર અને બારસો ઇઠ્યોતેર એ શરતી જગ્યાઓ છે. આની નોંધ મારવામાં આવેલી છે. શું નોંધ છે કે સદર છસો ઇઠ્યોતેર ડ્રાઈવરોની ભરતીની જાહેરાત સરકારશ્રીની મંજૂરીની અપેક્ષાએ કરવામાં આવેલ છે. જો સરકારશ્રી દ્વારા પસંદગી યાદી બનાવતા સુધીમાં મંજૂરી આપવામાં આવશે તો આ છસો ઇઠ્યોતેર ડ્રાઈવરોની ભરતી કરવામાં આવશે અને જો મંજૂરી નહીં મળે તો આપેલ જાહેરાતની સંખ્યામાંથી છસો ઇઠ્યોતેર બાદ કરીને બાકી રહેલ જગ્યાઓની ભરતી પૂર્ણ કરવામાં આવશે, જે તમામને બંધન કરતા રહેશે. તેમજ બીજી નોંધ મારવામાં આવી છે કે જે બારસો ઇઠ્યોતેર ડ્રાઈવરોની જે ભરતી છે એમાં પણ સરકારશ્રીની મંજૂરીની અપેક્ષાએ કરવામાં આવેલ છે અને સરકારશ્રી દ્વારા પસંદગી યાદી બનાવતા સુધીમાં મંજૂરી આપવામાં આવશે તો બારસો ઇઠ્યોતેર ડ્રાઈવરની ભરતી કરવામાં આવશે અને મંજૂરી આપવામાં નહીં આવે તો જાહેરાતમાંથી સંખ્યામાંથી બારસો ઇઠ્યોતેર બાદ કરીને બાકી રહેલ જગ્યાઓની ભરતી પૂર્ણ કરવામાં આવશે. એટલે જોવા જઈએ તો જો છસો ઇઠ્યોતેરની સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવશે તો એકવીસે છ પ્લસ છસો ઇઠ્યોતેર સત્યાવીસો ચોર્યાસીની ભરતી પૂર્ણ કરવામાં આવશે અને બારસો ઇઠ્યોતેરની સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવશે તો એકવીસે છ પ્લસ બારસો ઇઠ્યોતેર ત્રણ હજાર ત્રણસો ચોર્યાસીની ભરતી પૂર્ણ કરવામાં આવશે અને જો બંનેની સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવશે તો ટોટલ ચાર હજાર બાસઠની ભરતી પૂર્ણ કરવામાં આવશે. આ જે મુખ્ય સૂચનાઓ છે, જે અરજીપત્રક ભરતી વખતે શું ધ્યાન રાખવું, કઈ રીતે ફોટો સ્કેન કરવો, આ તે ટૂંકમાં એ બધી માહિતી તમે ઓનલાઈન જીએસઆરટીસીની વેબસાઇટ ઉપરથી તમે જોઈ શકશો, જ્યાંથી તમને પૂરેપૂરી માહિતી મળી જશે.
બહુ લાંબી પીડીએફ છે. વયમર્યાદા કેટલી છે, લઘુત્તમ શૈક્ષણિક લાયકાત બાર પાસ છે, ઊંચાઈ કેટલી હોવી જોઈએ, લાયસન્સ, આ બધી વિગતો અંદર તમને પીડીએફમાં આપેલી છે. ભરતી પ્રક્રિયાની વેટેજની ગણતરી કઈ રીતે થાય છે કે સો ગુણમાંથી ફાળવણી કઈ રીતે થાય, લેખિત પરીક્ષામાં કેટલા શાનું વેટેજ કેટલા ટકા છે, તો ઓટોમેટિક ડ્રાઈવર ટેસ્ટિંગમાં સાઠ ટકા વેટેજ, ઓએમઆરની ચાલીસ ટકા વેટેજ, એ રીતે સો ટકા વેટેજ થશે. સ્પર્ધાત્મક હેતુ લેખિત કસોટીમાં સામાન્ય જ્ઞાન કેટલું પૂછાશે. ટૂંકમાં પ્રશ્નો આ રીતના, ટૂંકમાં આ રીતનું પેપર તમારે આવી શકે છે. તો આ બધી માહિતી તમે ઓનલાઈન તમે એમાંથી જોઈ શકો છો. ચો બિન અનામત માટે વધુમાં વધુ ઉંમર ચોત્રીસ વર્ષ છે, મહિલા માટે ઓગણચાલીસ વર્ષ છે. આ રીતે વયમર્યાદા પણ ફિક્સ કરી દેવામાં આવેલી છે. છૂટછાટ તમે જોઈ શકો છો, અનામત વર્ગ માટે કેટલી છૂટછાટ છે એ બધું. ટૂંકમાં આ બધી માહિતી તમે વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો. ટૂંકમાં જાહેરાત પડી ગઈ છે, તમે તમારી તૈયારી શરૂ કરી શકો છો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.